Audio Jungle.
Patan જિલ્લાના રાધનપુર તાલુકાના દેલાણા ગામની સીમમાં એક આરોપી સાથે ગાંજાના લીલા છોડ એસઓજી ટીમે ઝડપ્યા છે. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના દેલાણા ગામની સીમમાં એક આરોપી સાથે ગાંજાના લીલા છોડ એસઓજી ટીમે ઝડપી પાડ્યા છે. દેલાણા ગામના વ્યક્તિએ સીમમાં ગાંજો ઉગાડ્યો હતો. જ્યારે એસઓજી ટીમને બાતમી મળી અને સ્થળ ઉપર પહોંચી ત્યારે દેલાણા ગામની સીમમાં અંદાજિત બેતાલીસ કિલોના ગાંજાના લીલા છોડ મળી આવ્યા હતા. દેલાણા ગામની સીમમાં ગાંજાના છોડ સાથે એક આરોપીને ઝડપીને પાટણ એસઓજી ટીમ અને રાધનપુર પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. વધુ પૈસા કમાવાની લાલચે કરેલા કાળા કાંડ જેલના સળિયા પાછળ જ લઈ જાય છે. આવી ઘટના રાધનપુર તાલુકાના દેલાણા ગામની સામે આવી છે. રાધનપુર તાલુકાના દેલાણા ગામથી એસઓજી પોલીસે ગાંજાના અંદાજિત બેતાલીસ કિલોના છોડ ઝડપી પાડી ઉદાહરણ પૂરું પાડ્યું છે.